જય શ્રી કૃષ્ણ. આ દીકરીનું ગીત છે અને સાસરે વળાવતા ત્યારે મા બાપ એના સાસુ સસરાને કેવી વિનંતી કરે છે તે એવું ગીત છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એક બિંદુના બનાવ્યા રૂડા પૂતળા રે, તેમાં પરવ્યા છે પ્રભુજીએ પ્રાણ. દીકરી માન સન્માન નથી માગતી રે. દીકરો જન્મે ત્યારે પેંડા સૌ વેચતા રે, દીકરી જન્મે ત્યારે આંસુડાની ધાર. દીકરી માન સન્માન નથી માગતી રે. પાપા પગલી પાડી કાલું ઘેલું બોલતી રે. 5 વર્ષની થઈ નિશાળે ભણાવવા જાય, દીકરી માન સન્માન નથી માગતી રે. 16 વર્ષની થઈ દીકરીની સગાઈ કરી રે. 17 વર્ષે સાલી સાસરિયાને ઘેર, દીકરી માન સન્માન નથી માગતી રે. દાદા આશીષ આપે દીકરીને વિનવે રે, કે રાખજે તારા પિયરિયાની લાજ. દીકરી માન સન્માન નથી માગતી રે. માતા પાલવ પાથરી વેવાઈને વિનવે રે, કે માતા પાલવ પાથરી વેવાઈને વિનવે રે. તમે સાંભળો મારા લાખેણા વેવાણ, મારુ પાખ વિનાનું પંખી પાડજો રે. કે તમે સાંભળો મારા લાખેણા વેવાણ, મારુ પાખ વિનાનું પંખી પાડજો રે. કોઈ દિન સૂતા જાગતા વહેલું મોડું થાય છે રે, કોઈ દિન સૂતા જાગતા વહેલું મોડું થાય તો રે. કે નવ બોલજો એવડા સવડા એવા વેણ, મારુ પાખ વિનાનું પંખી પાડજો રે. નવ બોલજો એવા અવડા સવડા વેણ, મારુ પાખ વિનાનું પંખી પાડજો રે. કે લાડલી હતી ને વળાવી મેં તો સાસરે રે, લાડલી હતી ને વળાવી મેં તો સાસરે રે. એની દીકરી માની કરજો જતન, મારુ પાખ વિનાનું પંખી પાડજો રે.
એને દીકરી માને કરજો જતન, મારુ પાખ વિનાનું પંખી પાડજો રે. એક બિંદુના બનાવ્યા રૂડા પૂતળા રે, તેમાં પરવ્યા છે પ્રભુજીએ પ્રાણ, દીકરી માન સન્માન નથી માગતી રે. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.